હેલો દોસ્તો, કેમ છો? Good morning, good night. આજ અત્યાર સુધીનો બ્લોગ મિત્રો બનવા જઈ રહ્યો છે મિત્રો. તો તમને બધા વીડિયો કેવા લાગે છે કેવાની કમેન્ટમાં જણાવજો મિત્રો. ને સારા લાગે તો લાઈક સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો મિત્રો. તમારા ભાઈને થોડો મદદરૂપ બનજો મિત્રો, સપોર્ટ કરજો અને ખૂબ સપોર્ટ કરજો મિત્રો. તો ચાલો વીડિયો, આ વીડિયો બનવા જઈ રહ્યો છે મિત્રો, તમે જોતા રહેજો. અમારા તો આ મિત્રો અંદરથી બહાર આવ્યો છું, તો અંદરથી બહાર બહારનો નજારા થોડા તમને દેખાડીશ, તો જોઈશ જોઈ લો. કાયમ માટે એ બહારથી હું વીડિયો તમને બનાવીને બતાવું છું. તો આજે પણ સાંજના પોરનું તો આ છે અમારા બધા છોકરાઓ રમતા હોય અહીંયા કાયમ માટે અહીંયા આંગણમાં. તો આજે સવારમાં વરસાદનું વાતાવરણ હતું એટલે બધું લીલું લીલું થઈ ગયું છે. તો અત્યારે અહીંયા બધા આ રમે છે, બધા ગાંડાની જેવા થઈ ગયા છે. જુઓ રમી રમી. આ છે મિત્રો વીડિયો બની ગયો છે. તો અમારે હવે અંદર રસોડામાં ભરાઈ હતી, રસોડામાં રસોઈ બનાવતી હતી. તો આમનો વીડિયો રહી ગયો હતો, કાયમ તમને વીડિયો બનાવીને બતાવે છે. એનો છે આ અમારે એક્ટર છે, તમે જોઈ શકો છો. કાયમ આમના જ વીડિયો આવતા હશે. અમારા દોસ્તા છે બધા કરતે, આ છોકરાઓના આવતા. તો મિત્રો વીડિયો તમને કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટમાં જણાવજો મિત્રો. અને આગળના વીડિયો મૂક્યા છે બધા, એ તમને કેવા સારા લાગે છે એની પણ કમેન્ટમાં જણાવજો. અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ રાખજો મિત્રો. અને ફટાફટ લાઈક સબસ્ક્રાઈબનું ચાલુ જ રાખજો મિત્રો, બંધ બંધ નહીં કરતા. તો ચાલો અહીંયા પૂર્ણ કરીએ આ બ્લોગને. Bye bye.